જોગમાયા જહાબા તથા તેમના મનના માનેલ ભાઈ ધોળા ઢોલીને આજે આપણે વંદન કરીએ. લેખક નાનાભાઈ જેબલિયાની કલમે લખાયેલ સત્ય ઘટના પર આધારિત ગીર સોમનાથ પંથકનું મોટી ધણેજ ગામે આશરે 16મી સદીમાં બનેલ સત્ય ઘટના છે. મોટી ધણેજનો રૂખી ધૂળો પ્રસંગો અને તહેવારો વખતે જોગમાયા જહાબાના ગામે ઢોલ વગાડવા જાય. તેની પાસે ત્રાંબાનો ઢોલ હતો અને આ ઢોલ વગાડનાર રૂખી ધૂળો ગજબનો માણા હતો. ધૂળા ઢોલીના ધર્મપત્ની જહાબાના ગામના હતા. જોગમાયા જહાબા રાજપૂતના દીકરી, તેમની ઉંમર નાની હતી ત્યારે જ તેમના માતુશ્રી સ્વર્ગે સિધાવ્યા, એટલે તેમના પિતાશ્રીએ બીજા લગ્ન કરેલ. નવા માતાએ જહાબાને કંઈ ત્રાસ આપવામાં બાકી રાખેલ નહીં. ઘરનું કામ, મેણા ટોણા મારી ખૂબ જ ત્રાસ આપેલ. મૂંગા મોઢે ત્રાસ સહન કરતા કરતા જહાબાની ઉંમર 18 વર્ષની થઈ હશે. સાતમ આઠમના તહેવાર નિમિત્તે ગામની વવારું અને બેનું દીકરીઓએ ધૂળાને ધણેજથી બોલાવી રાસ ગરબાનું આયોજન કર્યું. ધૂળો ત્રાંબાળો ઢોલ લઈને આવ્યો. ઢોલ ઉપર દાંડી મારી ધ્રીબાંગ ધ્રીબાંગ અવાજ કર્યો. રાસ ગરબાની રમઝટ બોલી અને ઉત્સવ શરૂ થયો. આ ઢોલનો અવાજ ચોકની બાજુમાં જ ઘર હોવાથી જહાબાના કાને પડ્યો. તેમણે નવા બાને વિનંતી કરી કે માં, હું ધૂળા રખેહણનો ઢોલ સાંભળવા જાઉં? સાવકી માં ગુસ્સે થઈને બોલ્યા કે તારી માં મરતી ગઈ ને તારા જેવી બુદ્ધિ વગરની છોકરી મારા માટે મુકતી ગઈ. રખેહરના પડછાયામાં આપણાથી ન ઉતરાય. આખા મલકમાં રોગ આવે છે, કેટલાય મરે છે. તારી પાસે તો જમડા પણ મુવા ફરકતા નથી. જહાબાએ માની વાત સાંભળી ફરીથી કહ્યું કે માં, હું રાસ નહીં રમું, દૂર ઊભી રહીને ઢોલ સાંભળીને આવતી રહીશ, મને જવા દે ને માં. સાવકી માં ગુસ્સે થઈને બોલ્યા કે જો તું અસલ રાજપૂતની દીકરી હો તો ધૂળા રખેહર સાથે ધણી જતી રહેજે, મારા આંગણે હવેથી પગ મૂકતી નહીં, હવે જાવું હોય તો જા. જહાબાએ પોતાના ઘરને, નાના ભાઈને, આંગણે બાંધેલ ગાયો, ભેંસો અને તુલસી ક્યારો નિરખી નિરખીને જોઈ કાળજું કઠણ કરી ચોકમાં ઢોલ સાંભળવા પહોંચી ગયા. ધૂળો ઢોલી પોતાની મસ્તીમાં ઢોલ વગાડે જતો. સવારથી લઈ બપોરના 12 વાગે ઢોલ બંધ થયો. જહાબાને જાણે વૃંદાવનમાં ભગવાન કૃષ્ણ અને ગોપીઓની રાસલીલા જોતા હોય તેવો આભાસ થયો. ધૂળો ઢોલી પોતાના સસરાના ઘેર જમી મોટી ધણે જવા રવાના થયો. જહાબા ધૂળાની પાછળ પાછળ ચાલવા લાગ્યા. મોટી ધણેજ આવતા તેમના પગમાં કાંટો વાગ્યો. ઓય માં એવી રાડ નીકળી ગઈ. ધૂળાએ પાછું વાળીને જોયું તો એક અતિ સુંદર કન્યા પગ પકડીને બેસી ગઈ. જહાબાએ કહ્યું, મારા ભાઈ, મારા પગમાં વાગેલ કાંટો કાઢી આપો ને. ધૂળાએ પૂછ્યું કે બહેન, તમે ક્યાંના છો? વીરા, હું તમારા સસરાના ગામની રાજપૂતની દીકરી છું. તમારો ઢોલ સાંભળવાની મારી ઈચ્છા હતી, જે મારા સાવકી માને ગમતું ન હતું. એણે મને કહ્યું કે ધૂળા રખે હરના ઘેર જાજે, અહીં મારા ઘેર ફરીથી ન આવતી. એટલે વીરા, તારા ઘેર આવું છું, મારો કાંટો કાઢી આપો. મારું નામ જહાબા છે. મારી બેન, હું તો રખે હર છું, તું અભડાઈ જઈશ. તારા કુટુંબીજનો અમ રાંકને વગર વાંકે મારી નાખશે. બેન, તમે પાછા જાઓ. જહાબા બોલ્યા, ભાઈ, મને ઘેરથી જાકારો મળ્યો છે. હવે તમારા વાસમાં રહીને હરિનું ભજન કરવું છે. ભાઈ, મને ના ન પાડતા, નહીતર મારાથી હવે જીવાશે નહીં. ધૂળો બોલ્યો, મારી બેન, અમારી જાતિ રૂખી, કપડાં મેલા, ખોરાક જુદો, રાજપૂતની દીકરી આમ ગરીબના ઝૂંપડે કેમ રહેશે? હું કાંઈ સંત રોહિદાસ નથી. જહાબા બોલ્યા, ભાઈ, તારી જાતિ રૂખી નહીં પણ ઋષિ. તારો ધંધો સેવાનો, તારો ખોરાક બીજો, પણ તારી કમાણી હકની. આખરે ધૂળાએ જહાબાને તેમના ઘેર લઈ જવાની ફરજ પડી. વાસમાં થોડા કુટુંબો રહેતા હતા. બધા જ જહાબા વાસમાં રહેવાના છે એ સાંભળી એકદમ ફફડી ગયા અને સૌ ધ્રુજવા લાગ્યા. ભાઈઓએ ધૂળાને કહ્યું કે તું અમને કમોતે મરાવી નાખીશ, તારા ઢોલે તો ન કરવાની કરી. લાજના ઘૂમટામાંથી જહાબા બોલ્યા, મને કમત હુજી છે, ધૂળાભાઈ બિચારા શું કરે? ધૂળો મારો ભાઈ છે અને હું ધૂળાની બહેન છું. ધૂળાના કુટુંબીજનો બોલ્યા, પણ બહેન, તમે તો રાજપૂતના છોરું. જહાબા બોલ્યા, મારી રાજપૂતીને મેં મારા ગામના પાદરમાં જ દફનાવી દીધી છે. મને વાસના એક ખૂણે ઝૂંપડીમાં પડી રહેવા દો. તમને દુઃખ થાય કે તમારે હેઠું જોવું પડે એવું નહીં બનવા દઉં. આ રાજપૂતનું ગામ છે, હું કોઈને મોં દેખાડીશ નહીં. હું શાંતિથી તમારો ટુકડો ખાઈને પ્રભુનું ભજન કરીશ. રાતોરાત વાસના એક છેડે જહાબાને રહેવા માટે એક કૂબો બનાવી દીધો. જરૂરી ઘરવખરી અને અનાજ આપ્યું. જહાબાએ આંગણામાં તુલસીનો ક્યારો કર્યો અને કૃષ્ણ ભગવાનની છબી રાખી હાથમાં માળા લીધી.
જોગણનું રૂપ ધારણ કર્યું. તેમના અને ધૂળાના ગામના લોકો ફિટકાર વરસાવી અને કહેવા લાગ્યા, રાજપૂતની દીકરી થઈને રખેહરના વાસમાં જઈને પડી. પ્રભુ ભજન કરવું હતું તો બીજા પૂજારી ક્યાં નહોતા? જહાબા સવાર સાંજ માળા ફેરવવા બેસી જાય. સાંજના વાસના ભાઈઓ બહેનો આવે, એમની સાથે રામ સાગરના તાલે ભજનો ગવડાવે અને પૂરા પ્રેમપૂર્વક જણાવે, અખાજ અને દારૂ એ માનવને રાક્ષસ બનાવે છે, એનો ત્યાગ થાય તો દયા જાગે અને સાચા ભજનનો નશો કાયમ માટે ચડી જાય. ધીરે ધીરે મોટી ધણેજનો નાનો એવો વાસ સ્વર્ગ જેવો બની ગયો. જહાબાની ઉંમર 43 વર્ષની થઈ હશે. એ દિવસે સંત ઓઘડનાથની એક જગ્યા હતી, ત્યાં જાલમનાથ નામે મહંત હતા. બનાવ એવો બન્યો કે જગ્યામાં કૂતરો મરી ગયેલ. આખા વાસના માણસો હવ મેળામાં બહાર ગામ ગયેલ. વાસમાં માત્ર જહાબા સિવાય કોઈ હાજર નહીં. જાલમનાથના સેવકે દૂર ઊભા રહી સંદેશો કહ્યો કે વાસના કોઈ હાજર ના હોય તો જહાબા તમે આવીને કૂતરો ઢહડી જાઓ, અમારો મઠ ગંધાઈ જાય છે. જહાબાએ મનોમન પ્રભુને પ્રાર્થના કરી, હે ભગવાન કૃષ્ણ, હે મારા નાથ, આજ મને કસોટીમાંથી પાર ઉતારજે. આવેલ સેવકને કહ્યું, બાપુનો આદેશ શિરે ચડાવું છું, હમણાં જ મરેલો કૂતરો ઢસડવા આવું છું. જતા જતા ફરી મનમાં ભાવ કર્યો કે હે મારા ઠાકર, અંતરમાં ક્યાં ખૂણે રાજપૂતીનો અંશ જીવતો હોય તો આજે એને વિદાય કરી દે. આજ મને સાચી ધૂળાની બેન બનાવી દે, જેથી મને મરેલો કૂતરો ઢસડવાની શરમ ના આવે. એમ બોલી આંખમાં અશ્રુધારા વહેતી થઈ. એક ચીથરીનો ટુકડો લીધો, એક નાની લાકડી લીધી. જાલમનાથના મઠમાં આવી લાકડીથી કૂતરાનો પગ ઊંચો કર્યો. પછી તેના પગે ચીથરી બાંધી કૂતરાને ધ્યાનથી કરુણાવશ જોઈ મનોમન બોલ્યા, હે પ્રભુ, પ્રાણી માત્રની આખરી હાલત તો આવી કૂતરા જેવી જ છે. પ્રેમથી કૂતરાની માથે હાથ મૂક્યો. અચાનક શું થયું જહાબાને પણ ખબર ન પડી. કૂતરાને ખેંચવા માટે આંચકો માર્યો ત્યાં કૂતરો સળવળ્યો. જહાબા વધારે વિચાર કરે એ પહેલાં તો કૂતરાએ કાવકારો કર્યો અને સિંદરી હોતો ભાગ્યો. નજરે જોનારા સેવકો બાપુ પાસે દોડી ગયા અને બોલ્યા કે ઓલો મરેલો કૂતરો તો જીવતો થઈને સિંદરી સાથે ભાગી ગયો. મહંતે જહાબા પાછળ દોટ મૂકી, જહા ખડી રહે, જોગમાયા તારું ભજન પાકી ગયું છે. હે માં, તે આજ તારા કુળનો ધણેજ ગામનો ઉદ્ધાર કરી નાખ્યો. જોગમાયા, તારી ટેકને, તારી રજપૂતાઈને તારી ભક્તિને રંગ છે. બાપુ, મને જવા દો. ભગવાને મારી લાજ રાખી. આજ મારે આ દેહ છોડી જીવન સંકેલવું પડશે. વાસમાં સમાધિ લેવાની બાપુને વાત કરી. બાપુએ બે હાથ જોડી જહાબાને વિનંતી કરી કે અમારી જગ્યા પાવન કરો, તમે અહીં જ સમાધિ લ્યો. જહાબાએ બાપુને કહ્યું, તો મારી એક વિનંતી છે, એ માન્ય રાખો તો અહીં સમાધિ લઉં, નહીતર વાસમાં મઢીએ જઈને દેહ છોડું. બાપુએ કહ્યું, તમે જે કહેશો એ શરત મંજૂર છે. જહાબા બોલ્યા, બાપુ, મેં 24 વર્ષ સુધી ધૂળાભાઈનો ટુકડો ખાધો છે, એ મારા ગુરુ સમાન છે. તેમનું આયુષ્ય પૂરું થાય ત્યારે મારી સમાધિ પાસે તેમની સમાધિ આપજો. બીજું, ધણેજના મારા જ્ઞાતિજનો તથા ગામના લોકો આ જગ્યાએ કોઈ પણ જાતની આભડછેટ ન રાખે. ઈશ્વર તમારા સૌનું ભલું કરે. આજ આ પાવન ઘડીએ મારા ધૂળાભાઈ હાજર નથી. એ ભોળા પારેવડા જેવા છે, મારો વિરહ જીરવી નહીં શકે. એ આવે ત્યારે એમને કહેજો કે તારી નાની બેન તને એકલો છોડી સાસરે જતી રહી છે, શોક ન કરે. એમ કહી હરિ નામનું સ્મરણ કરતા કરતા એક પલભરમાં દેહ છોડી દીધો. વાજિંત્રો વાગ્યા, અબીલ ગુલાલ ઉછળ્યા, હરિ નામની ધૂન શરૂ થઈ. જહાબાની સમાધિ તૈયાર કરવામાં આવી. બીજા દિવસે ધૂળો ઢોલી તથા એમના કુટુંબીજનો ઘેર આવ્યા. વાત સાંભળી ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. હે મા જોગમાયા, આમ ગરીબને એકલા મેલી અમરલોકમાં જતા રહ્યા. અમે અભાગ્યા તમારા છેલ્લા દર્શન પણ ના કરી શક્યા. થોડો સમય વિરહમાં વિતાવી ધૂળા ઢોલીએ પણ બેન જહાબાને માર્ગે પ્રયાણ કર્યું. તેની સમાધિ જોગમાયા જહાબા પાસે બનાવવામાં આવેલ. જોગમાયા જહાબા અને તેમના ભાઈ ધૂળા ભગતને આજે આપણે ભાવથી વંદન કરીએ.